જય માતાજી. તો બે નંબર ગેટ પર આપણા દેવેન્દ્રભાઈ એક મસ્ત ઊંધિયુંનું વેચાણ કરે છે, સુરતી ઊંધિયું છે. તો આપણે થોડા કસ્ટમર અહીંયા છે, તેમની ઇન્ટરવ્યુ લઈશું. અ, આપણે સંદીપભાઈ, બે શબ્દ કહેશો?
હા, રાતે મેસેજ આવ્યો હતો આપણી પર કે ઊંધિયું વેચવાનું છે, એક નંબરનું છે એટલે જો ખાવ.
મને પણ જાણકારી મળી એટલા માટે હું ટેસ્ટ કરવા આવ્યો. મેં ટેસ્ટ કર્યું, ઘણું જ મસ્ત છે.
હા હા, ના બહુ.
રાજેન્દ્રભાઈ પેલા ખૂણામાં ઉભેલા છે, એમનો એક ખમણનો દંડો છે, ખમણનો પણ બાજુમાં છે, પણ ઊંધિયું એક નંબર છે, મેં ચાખ્યું. તો રવિ રવિ પણ આમાં હેલ્પ કરે છે, હેલ્પર છે અને મસ્ત મજાનું ઊંધિયું છે. એક વાર ચોક્કસ પણ પણ તમે મુલાકાત લો રિલાયન્સ ગેટ નંબર બે અને એટીએમની બાજુમાં ને મની મા- અ, મનુ માસીની દુકાનની જસ્ટ બાજુમાં. ચારસો રૂપિયા કિલો ઊંધિયું છે. ચોક્કસપણે આવું ઘણું જ મસ્ત છે. વહેલા તે પહેલા પતી જશે, ફૂલ તૈયારી છે. ચાલો સંદીપભાઈ, લેવાના હોય તો લઈને ચાલ્યા કરજો, બાકી ફૂલ તૈયારી છે પટવાની.
ના ના, લઈ લીધું, લઈ લીધું, લઈ લીધું.
મેં તો એક કિલો નંદાવી દીધું છે. હા, ચાલો.
મને ખબર હતી ને, લઈ લીધું.